ભાવનગર શહેર જિલ્લામાં ધોરણ દસ અને બારની પરીક્ષાનો વિધિવત પ્રારંભ. ભાવનગર શહેર અને જિલ્લામાં ધોરણ દસ અને બારની પરીક્ષાનો વિધિવત પ્રારંભ થયો છે, જેમાં કુલ સાઠ હજારથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ પરીક્ષાનો આજથી પ્રારંભ થતાં ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, મેયર ભરતભાઈ બારડ, શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણ, સ્ટેન્ડિંગના ચેરમેન રાજુભાઈ રાબડિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને પુષ્પગુચ્છ આપવામાં આવ્યા હતા. બાદ વિદ્યાર્થીઓએ માતા સરસ્વતીના આશીર્વાદ મેળવી પરીક્ષાનો વિધિવત પ્રારંભ કર્યો હતો.
મીડિયાના મિત્રો પણ ઉપસ્થિત છે. મીડિયાના મિત્રો પણ શુભેચ્છા આપવા માટે પધારેલ છે. બીએમ ઘરે જાય એવી સૂચના આપશે.
આજથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ દસ અને બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ, લગભગ પંદર લાખ જેટલા વિદ્યાર્થીઓ એ એક્ઝામ આપવા માટે જઈ રહ્યા છે. હું મારી અંતરની અનંત શુભકામનાઓ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને આપું છું. એમણે કરેલી તૈયારીઓ ઉપર વિશ્વાસ રાખીને આત્મવિશ્વાસ સાથે એ એક્ઝામ દેવા માટે બેસે. ભાવનગરમાં આજે ગુરુકુળ ખાતે પરમ પૂજ્ય કેપી સ્વામી જેના સંચાલક છે ત્યાં સેન્ટર ઉપર આજ શુભેચ્છા આપવા માટે હું આવ્યો છું. હું શુભકામના આપું છું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ સંપૂર્ણ ચુસ્ત દુરસ્ત વ્યવસ્થા આપણા વિદ્યાર્થીને આપણા બાળક માટે કરી છે, એટલે જરા પણ ચિંતા રાખ્યા વગર આપણું બાળક એ કોઈ લડવા માટે નથી જતું, એક્ઝામ દેવા માટે જાય છે. આપણે ઘરમાં પણ એ પ્રકારનું વાતાવરણ, સમાજમાં પણ એ પ્રકારનું વાતાવરણ, તંત્રને સહકાર આપીને સરસ વાતાવરણ બનાવીએ. ખોટી વાતો અને અફવાઓથી મહેરબાની કરીને દૂર રહીએ અને તમારા ધ્યાનમાં કોઈ બાબત આવે તો ચોક્કસ વહીવટીતંત્ર, કલેક્ટરશ્રી, અમારું જિલ્લા શિક્ષણ અધિકારી, બધાનું ધ્યાન દોરી શકો છો. પણ આપ સૌને પુનઃ એકવાર વિનંતી છે, કોઈની પણ વાતને અફવામાં આવ્યા વગર ખૂબ સારા વાતાવરણમાં વહીવટીતંત્રએ તમામ વ્યવસ્થા, ચાહે ભાવનગર જિલ્લો કે ગુજરાત હોય, તમામ ગુજરાતના વિદ્યાર્થીઓને, ભાવનગર જિલ્લાના વિદ્યાર્થીઓને ઉચ્ચ કારકિર્દી માટે, સફળતા માટે શુભકામના આપું છું. ખૂબ શાંતિથી ભયના ડર રાખ્યા વગર એક્ઝામ આપે અને ભગવાનને પ્રાર્થના કરું છું કે એમણે જોયેલા સપના ઈશ્વર પૂરા કરે. All the best.
આજથી ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સંચાલિત ધોરણ દસ અને બારની વાર્ષિક પરીક્ષાઓનો શુભારંભ થઈ રહ્યો છે. ભાવનગર જિલ્લાની અંદર છપ્પન હજાર જેટલા વિદ્યાર્થીઓ દસ અને બારની પરીક્ષાઓમાં ઉપસ્થિત રહેનારા છે. આના માટે વહીવટીતંત્ર દ્વારા માધ્યમિક શિક્ષણ બોર્ડની જરૂરિયાત મુજબની વ્યવસ્થાઓમાં મદદ કરવામાં આવેલી છે. આ જે પરીક્ષાઓ છે, આજરોજ અમે લોકો આ સારા શાળા પરિસરમાં બાળકોનો ઉત્સાહવર્ધન માટે અમે લોકો રૂબરૂ ઉપસ્થિત રહ્યા છે. તમામ બાળકોનું સાકરનો ગાંગડો અને ગુલાબની કળી આપીને સ્વાગત કર્યું છે. તમામ વિદ્યાર્થીઓ કોઈપણ પ્રકારના સ્ટ્રેસ વગર માનસિક શાંતિથી પોતાની પરીક્ષા સ્વસ્થ રીતે આપી શકે એ મુજબનું વાતાવરણ સર્જવાનો સરકારશ્રીનો, માધ્યમિક શિક્ષણ બોર્ડનો અને જિલ્લા વહીવટીતંત્રનો એપ્રોચ છે અને એ મુજબ બધા બાળકો ખૂબ સરસ રીતે સ્વસ્થ રીતે પરીક્ષાઓ આપે અને શ્રેષ્ઠ પરિણામ પાસ કરે એના માટે અમારા તરફથી શુભેચ્છાઓ છે.